વડોદરા શહેરમાં સ્માર્ટ મીટરની સમસ્યા દિવસે ને દિવસે વધુ વકરી રહી છે, ત્યારે લોકોમાં સ્માર્ટ મીટરને લઈને ખૂબ જ આક્રોશ જોવા મળી રહ્યો છે. વડોદરા શહેરમાં સ્માર્ટ મીટરની સમસ્યા દિવસે ને દિવસે વધુ વકરી રહી છે. લોકોમાં સ્માર્ટ મીટરને લઈને ખૂબ જ આક્રોશ જોવા મળી રહ્યો છે અને આ સ્માર્ટ મીટરોમાં ખૂબ જ છબરડા પણ જોવા મળી રહ્યા છે. વડોદરાના નિઝામપુરા વિસ્તારમાં આવેલા અવનીશ એપાર્ટમેન્ટમાં પંદર જેટલા ઘરમાં સ્માર્ટ મીટર લગાવ્યા છે. જોકે સ્માર્ટ મીટર લાગ્યા પછી કોઈને ચોપન હજાર ત્રણસો તેતાળીસ, કોઈને સાડત્રીસ હજાર આઠસો ને એકાણું, તો કોઈને છવ્વીસ હજાર છ રૂપિયા બિલ ભરવાનું બાકી બતાવે છે. આ છબરડો છે કે ખરેખર લોકોને આટલા મોટા બિલ ભરવાના બાકી છે તે તો એમજીવીસીએલ જ જાણે, પણ આટલા મોટા બિલ જોઈને લોકોના પગ નીચેથી જમીન સરકી ગઈ હતી. સ્થાનિક સજ્જનસિંહ રાઠોડે જણાવ્યું હતું કે અમારા ત્યાં ચોવીસ એપ્રિલથી સ્માર્ટ મીટર લગાવ્યા છે અને અત્યાર સુધીમાં હું પાંચ હજાર આઠસો રૂપિયાનું રિચાર્જ કરાવી ચૂક્યો છું અને ગઈકાલે તો એમજીવીસીએલની એપ્લિકેશનમાં ચોપન હજાર રૂપિયા માઇનસ બિલ બતાવે છે, એટલે કે મારે ચોપન હજાર રૂપિયા ભરવાના બતાવે છે. મારે જ નહીં પરંતુ અમારી સોસાયટીમાં કોઈને છત્રીસ હજાર, કોઈને છવ્વીસ હજાર રૂપિયા બિલ ભરવાનું બતાવે છે અને ગઈકાલથી તો રિચાર્જ કરવા માટેની એપ્લિકેશન પણ બંધ થઈ ગઈ છે. તો અમારે રિચાર્જ કેવી રીતે કરવું? ગમે ત્યારે લાઇટ બંધ થઈ જાય તો શું કરવું?
સ્માર્ટ મીટર લાગ્યા પછી બધું બમણું થઈ ગયું છે વપરાશ. એ લોકોને કહેમ છે કે તમારા ઘરમાં ટુ બીએચકેમાં રોજનું એકવીસથી ત્રેવીસ યુનિટ વપરાશ છે, એ કઈ રીતે શક્ય છે? અને બિલ તો ફટાફટ કપાઈ જાય. રોજના અઢીસો રૂપિયા કપાય છે મારા પર ડે. તો શું હું અઢીસો રૂપિયાનું વીજળી વાપરી શકું છું? જો અઢીસો રૂપિયા તો મહિનાનું કેટલું થાય? બે મહિનાના ચૌદ હજાર રૂપિયા બિલ, તો ખાવાનું શું? વીજળી ખાવાની અમારે કે કાં તો પછી તાળા મારીને ઘરને બંધ કરીને બહાર જતા રહેવું પડે જંગલમાં. બીજો કોઈ વિકલ્પ જ નથી અમારી પાસે. શું કરવાનું હવે એનું?
કેટલું અત્યારે બાકી બતાવે તમારું?
અત્યારે બાકી કાલે એવો મેસેજ કે ચોપન હજાર ત્રણસો રૂપિયા બાકી છે, ત્રણસો છપ્પન કે એવું કંઈ છે, એ માઇનસમાં છે. અને અમને બધાના અમારા ફ્લેટમાં બધાને એવી રીતે મેસેજ મળ્યા છે. કોઈના છત્રીસ હજાર છે, કોઈના સાડત્રીસ છે, કોઈના છવ્વીસ છે. જો આવી રીતે માઇનસમાં બતાવતા તો પછી કાપતા બી તમે એ રીતે જ હશે ને, ગણિત વગરનું. જ્યારે તમે માઇનસમાં ચોપન બતાવતા હોય તો તમે બિલ કયા હિસાબે કાપો લોકોના? એ રીતે જ કાપતા હશો ને.
શું ડિમાન્ડ છે તમારી?
ડિમાન્ડ કશું નહીં ભાઈ, સ્માર્ટ મીટર લગાવવાનો વિરોધ નહીં, પણ એ જે રીતે જૂના મીટરો ચાલતા હતા એ રીતે રીડિંગ આવવું જોઈએ. રાત દિવસ વાપરતા એટલી તો ખબર પડે ને માણસને.
અને ના ના કરી શકતા હોય નવા મીટરમાં તો પછી.
વગર કામના તો કોઈ લાઇટ પંખા બંધ ચાલુ કરીને જતા નથી રહેતા. વોશિંગ બંધ કર્યું, એક એક રૂમના લાઇટ પંખા બંધ કર્યા, બીજું તો હવે શું કરીએ? તો બી અઢીસો રૂપિયા આવે છે, બસો રૂપિયા મિનિમમ આવે છે પર ડે.
શું નામ છે?